સંતિ દેવા પૂર્વસ્વ નંદી શ્રાદ્ધેન નમઃ. સર્વદેવતાય નમઃ. એકતંત્રેણ મંત્ર પુષ્પાંજલિં સમર્પયામિ.
રાજુલા શહેરની બાજુમાં આવેલ જૂના દેવકા ગામે ઉનેવાળ બાંભણીયા પરિવાર દ્વારા જાનિયાઈ માતાજીના મંદિરે હવનનું આયોજન કરવામાં આવેલું. દર વર્ષની માફક આ વર્ષે પણ સમગ્ર બાંભણિયા પરિવાર કોટડી, રાજુલા, પીપાવાવ અને કાતર ગામના ઉનેવાળ બાંભણિયા સમગ્ર પરિવાર આ હવનમાં હાજર રહેલો. પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને દિવસ દરમિયાન આ હવનમાં સૌ કોઈએ હાજરી આપેલી. દેવકાથી નિંગાળા જવાના રસ્તા પર આ જીવતા સમાધિ સ્થાન શ્રી જાની માતાજીના મંદિરે, જ્યાં શ્રદ્ધા અને આસ્થાપૂર્વક સમગ્ર પરિવાર માતાજીના સ્થાને હાજર રહે છે.
આજનો અમારો કાર્યક્રમ બામણિયા પરિવાર ઉનેવાળ અમારા માતાજી જાનીમાઈ આઈમાના હવન પ્રસંગે અમારો અ, બામણિયા પરિવાર ભેગો થયેલો. ધંધા રોજગાર બંધ રાખી સૌએ સહકાર આપ્યો એ બદલ હું આભાર માનું છું. પછી દર વર્ષે અમે આ આયોજન કરીએ છીએ. અમારો એવી ભાવના છે કે દર વર્ષે આવું આયોજન થાય.